એ છોકરા, ચમ ટિફિન આલવા નહીં આવ્યો?
નહીં આબુ.
એ ચમ નહીં આબુ?
નહીં આબુ.
અડધો ભૂસો રહ્યો તો હું તો.
નહીં આબુ.
ખરવડે રાખશું. ભેમાન ફોન કરો. હાલો ભેમા, ચા જો? એટલે તું આઈ લે, છોકરા કાંક થાયરું હોય. ડોરા કાતરા મને તો બીક આવે હટાય ને ભોડા. હારું હેઠ. શું થાય ભલે બટી? એ બટી, લા ચા જો મારો હારો આવશે શર્ટ તો અલે ખરવડે રાખશું. અરે છોકરાને આવતો નહીં ભેમલો શીખ ચાલો આવે. તાર બાપને ધોલ બારે હે. હા છે રેવા જો. એટલે તેલ ખાવા નહીં ને, આ તો ઘાસ તેલ પીએ છું. ખાવા તેલ નહીં ને તેલ પીએ.
શું શું છે એટલે છોકરા?
એટલે છોકરાને કાંઈક થયું હોય.
ના ના, શું?
હું તો ડોરા કાઢે તો બીક આવે રે. દેખજે.
એક હારો ભોપો છે.
કયો ભૂપો?
રામજી છે, એક હારો મસ્ત ભોપો.
ઈ વળી ક્યાં ગામનો?
એ રહ્યો સાયણકાનો છે, મસ્ત ભોપો.
ફોન કરો તાર.
ઉભા રહો, તમે ફોન કરો રામજી.
બોલાવો.
જબર ભોપો છે.
બોલાવા દી બસ બીક આવે.
અને મારા બેટાને કાંઈક વળગ્યું છે, એ ભોપો હારો છે.
દાચી હમણે આખું તેલ ડબડું ખાલી કરી ગયો.
ના ના.
બોલતા.
મારે બેટે.
ખાવા નહીં હોતન પી ગયો તે.
તો બરાબર, હું રામજીનો ફોન કરું.
દેખજે. ફોન કરો તાર ભૂપા.
હલો રામજી ભોપા, આવો ચા હારો આવો રાખો એમ ને, આવો હેડો. એ.
તો ભેમા.
હા.
ખાકરા ભાધા પર વાલે.
હેડો હવે હાકલ ભાધો પરો.
હાકર લાવતા ભાધા પર.
હાકલ તારી લાવો તારા એને ભાધા પરો. આ પેલથી હાકલ ક્યાંથી મારા બેટે લાવી?
ભેને છોડી લાસી.
હવે મારા બેટે ભેને છોડી લાસી લાવી.
મારી હારી પાડી જાતી હતી. કે બાંધી લા રેડી બાંધી લા. આપણે બાંધવાની નથી આપણે. ટોપો ના એક છોકરો ટોપો ના હાલતો પાછો.
ના, ના, એમ નહીં, બરાબર બરાબર.
ગરમ કરે પછી. ડોરા જો કાતરા ડોરા.
આમ રાખ, લે તો એ પકડ. અને આમ ભોંધે ને તો જ મેળ ખાય.
પગે બાંધા કરો.
એટલે આ તારી રમજીબા ક્યાં આઈડિયા?
હવે લે, હવે આ રાતે કાળીઓ તો પણ બસ ને બસ અપશકનો.
એટલે પણ ક્યાં આઈડિયા તમે?
એટલે ભલે અમે ગમે યાર, મહાણા મહાણા બાબુ છે.
ક્યાં કન બોલામણું પણ?
છોકરા તરત લઈ.
આ નહીં યાર.
ક્યાં વાળા રામજીબા?
ખબર નહીં, હું પાછો મોટો ભૂપો છું.
હું આવું ભેગો?
અરે તને શું લઈ દે ભેળો?
કેમ?
ખબર હે લઈ ગયા તઈ?
ક્યાં?
હારે પેલું ગામ.
સાયન કા?
કારણ કે પૈડિયા ગામ.
પૈડિયા ગામ.
પૈડિયા ગામ, પૈડિયા લેવરાય, પૈડિયા આણે તો. વસન બસે બોલ બોલ ને બોલ બોલ.
આ રામજીબા સંપલ લઈને થોડી હેડ્યા તા અહીંયા.
મને બે ધોકા મીચે નહીં થાયો તો.
બે ધોકા ખાધા.
તો મને લઈ દો ને.
ના, તને ના લીધા અહીંયા તો.
કેમ?
ઈ તમે ઈ તમે તું ભાગ પડાવ ભાદરા મને 10 લાખ મને કવર આવે તો મને.
બે ખવડાવેલી ફિર ચાર ખવડાવે.
મારા બેટા, આ બે બાપ દીકરો હેડ્યા છે.
તો રાશે જ ને અમે તો હવે કમાવે. તમે ગોડે છે, તમે કેટલા લઈ જાઓ પણ ખોટા હાવ રડા.
તો અમને નહીં લઈ જાવ એમ ને? હાર તો હવે ચાહે હોય તો મને કહેતા નહીં પાછા.
ના કાને અમે ગતું ના કાને અમે ચીદડે હતો સંબંધ લ્યો.
આજથી તમારો ને મારો સંબંધ પૂરો. હારું.
ચેવો સંબંધ?
એટલે હું ભેગો ને ભેગો જ હતો.
ચીદડે સંબંધ હતો ખબર, ચોરી કરવા આવતો ને ભૂલો આવતો હરી. એ તો એટલે હું બધા ધંધા નીચે એટલે હું પ્રગતિ કરવા મળ્યો હતો.
હો એમ. શરીર થઈ જાય શરીર.
હા લ્યો તા, તમે માર ખાઈને આવો એવા મારા આશીર્વાદ છે હો.
કેટલા પકડી
હા માં મેડમ આમ આમ આમ
તો પકડે સારું કામ કરતા વધરી લાખો તો પાછો બલિયા લઈએ પાછી હમણાં નહીં.
ના વધરે ને બોલી ના હાલે.
હેડી ભાઈ.
હેડે હેડે મોર થાય. એક વાત તો વાત
હા, શું વાત એટલે પણ કે એટલે શું વાત પણ?
વાત વાત
હમ હમ શું છે વાત? બોલ.
વાત વાત વાત
એટલે શું વાત?
વાત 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 વાત
એટલે આગળ એને મંત્રી કરો તને ભાદરો મણી શી વાત?
વાત કેવી પાછી? વાત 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 વાત.
હે, શું વાત?
આ શું છે? હે, આ શું છે પણ? હે,
એટલે અરે મને માતા હાડી ગઈ.
આ શું છે? રમતા હતા કે માતા આવી હતી?
એ તો રમતોડી માતા છે.
માતા જબર છે ને પાછી.
એટલે વસે માતા ને કહું તો ભડાક લઈ લઈશ પાછો, ભડાક લઈ લઈશ તારો ભડાક.
શું ભરત કેવું આવે?
હા, તારો સારી વાત છે.
તારક ના મને તો તમે તારી શું છોડશો તો
ના હોય એમ તો. અરે મોડું થાય. છોકરા પકડી
યા ચા છોડો છો?
મારા મને કૂતરા આયા.
ચા
અરે પડશે રે બધું પડશે એટલે ભોંય મણી
મને કઈ દે કૂતરા.
એક નહીં. હું મંડી કૂદી કૂદીને ઢાણ પડી ગયો પાછો.
તમે સુર કેવા આવો ને એટલે હોય.
હવે પેલી પેલી નતો આમાં ધક્યો બલાડો, એને શીખડાયું મને બધું વાત. એટલે શું સંભળ એટલે શું રહે?
સંભળા મારા ભાઈ હતો.
અરે તું તાર બી તો મને ગમ બારી નાખે મિક મિક.
આતામાં હતો, આતામાં હતો કે મસ્ત ને
હે, એટલે ખબર છે પોસ્ટ
આ લીલો કોઈ નહીં ખબર પડી.
આ મીક દી. હે, એમ એટલે સ્વાગત નહીં કર્યું આપણો, તને ખબર છે કે નહીં?
હા, આ કેવું સ્વાગત આવે?
ફૂલો બુલ્લો કેમ નહીં લે?
આ ફૂલડા હોતા હશે.
આવતા રહો. રામ રામ.
પકડો કે પકડો.
હે છોકરા, એટલે આ શું આવું?
હા. કૂતરી વળગી.
એટલે કૂતરી ના વાગ્યું છે, મળી જશે.
કાલની વાતનું આમ થાય છે.
એ તો મોઈ ગયો, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. તમે રો મત, એટલે રો મત. તમે શું કીધા બેટા? બાજુ મટાડી ગઈ.
દોરા ઘાટે બટાકા જેવડા.
છોકરા, તું આગળ બેસો થોડો પાછો.
હા.
પણ આને ચા ભેગો લઈને આયા તમે?
અહીંયા બેસે, અહીંયા બેસે.
રેવા દે, રેવા દે. બૈડા ખોખરા કરી નાખે.
ના આવું લે.
બોલતા
આ તો આકરું છે.
હે હે, લે પકડી.
શું વરજ્યું હોય? આકરું વરજ્યો.
હે, પકડી લા.
આ તો આકરું છે, તમારું બાપ થાય એવું છે.
પાટલા વડે પાટલા દોણા દોવા પડશે તમારે હવે.
હે,
તમારે તો
પાટલાય પાટલી જ થઈ જાય.
એટલે જા લેતા તો પટ લેતા ઓલે પડ્યો લઈ જા.
પછી બીરા આયા હતા તમારે ઘરે તો.
આ તો આકરું છે, આકરું તમારું બા થાય એવું છે.
હે,
આ તો તમારું બા થાય એવું છે.
એટલે ભાદરમાં હોકળો હે થોડા ભરી રાખો, હલવાઈ ના ગયું.
અમે બે દાડા તો રાશુ માઠ પકડી.
એ તો કશું વાંધો નહીં, હું આવી ગયો ને, ચિંતા ના કરવાની.
આ તો તમારું બા થાય એવું છે, મારો બેટી.
અરે મને લાગે નીચે ભોંડ નહીં પડી ને, ભોડ ભોડ વળ ગયો પાછા હવે.
એવું છે?
ઓય, ભોંડ વળી ગયો મને લાગે.
કૂતરી વળગી, હું કહું ને તમને, કૂતરી.
હે
હે, પાટ તો હે જ નહીં
હા, એ આ પડ્યો ને, અહીં શું પડ્યું છે માથે? એ તો
તો ખટ્ટું લાગે.
અહીં અહીં લાય.
તો કૂતરી.
તો
હું પેપડી વાળી છું.
હે હે, એટલે પેપડી વાળી પેલી પેલી.
હવે હવે.
અરે એ છે કડવી.
ગોદડી જડે.
હા, હવે.
હા,
પાટ તો લઈ, પણ ગોદડી ચાલશે છોકરાની હમાર.
ખબર પડી ગઈ મને લોણ ગયો પાછો. હું આ શું આમ આવો, તમને કહું, તારો છોકરા પકડી. હા, તો સીધી જ વાત, એટલે આગળ જઈને કેવી પડે તમારે. આમ આવો થોડો. આ શું વળી ગયું ખબર તમને?
શું?
એટલે કડવી વળી ગઈ, કડવી.
ઓહો, એવી ચીવી આવે.
એ કડવી એટલે દેરું થયું કડવું.
ઓહો,
પછી તો હું ઘર લાખું ભાદર કહેતા નહીં કોઈ.
આ ગાડલા
શું છે, શું છે, મને તો કહો.
એ તો કઈ નહીં છે, ભાદર ઘર લાખું.
કઈ દઈશું તો
એવું છે?
દોણા મોણા નહીં કઈ
કામ જ નહીં મારે રમડા કોટા ઉવે તાર
ના હોય. ઓહો,
હા, એ રેડી.
એ જાણ થયો પાછો ઈ જ છે તમે
આવ્યું બેન.
આવી ગયો ને. ખબર પડે પાછો ભોકો હશે.
હુવે,
આ હોકળો કેમ પહેરાઈ ગઈ?
એ તો વધારે વેટા હે એટલે.
એ વિચારે છે, કાલની વાતનું વિચારે છે, હેરાન થઈ ગયા બે દાડાથી.
હુવે,
મનના ફોન કરે તાર.
અરે આ રહીરીને ફોન કર્યો, આણે મને રહીરીને કીધું.
અરે પણ છોકરો શું તને બે ભડક લઈ લે પાછા તમે ભણે
તાવ આવી રહેશે.
જોઈ એટલે જોઈ.
છોકરા તો રેવા દે.
એ
વરજ હે તો બોલે તો કેતો ભારી વરજ.
મને ખબર હવે તમે પકડતા તારે.
આ તો ભારે છે ભારે.
હા, રોજ ગયા મને.
અરે અરે
મેલ મેલ.
ટપકી જશો.
આ ટપકી જશે.
જીવતા હે એમ તો.
હારે પડેલા છે તમે હમણે.
ઓવે તો પચો હાલે હે.
ઓહો, એટલે તમે કલાડીને કાળું લેતા તો હવે હવે લેતા હતા.
કલાડી આખી લેતા કલાડી.
આમ પેલું તો ઘણું પડશે આમ તો. હેડકન હટે.
હેડે ને હેડે.
પદારી.
તવી લાયો તવી તવી
હે,
આ લાયો.
પકડો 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 ભાઈ, પકડો.
હવે તો શીખી લેશું.
પકડો.
આવા ભોગા પડે ભોપા જો.
એ હલે છે હવે? ના હાલે પણ
ઓવે જબર ભોપો હોય.
આવા આ જબર ભોપો છે, આવા ભોપા આવા પડે.
તે હલે છે? ના હાલે કે
કેટલા ગાડ્યા ભૂત?
201.
ઓહો એકલો.
છે ને?
ઓવે તો
અરે અરે પડ્યા, આવી પડ્યા તો
ફાર્યું એખી ગયો.
ફાળી ભજન, ખાલી ભજન ગાતો અમને ફાળી પૈસા હું ત્યાં તો.
ઓવે આ ગુજરાત
એટલે આગો બે આગો
વિચિત્ર વર્જ્યો. ભ્યાની હાકર બાંધે.
પકડ તો.
હાકળ ભાજી છે જો.
ઓહો, આ હોકળ જે પહેલા પડી તમને?
અમે ભાજી હતી બે ભાઈએ.
ઓવે ઓવે
હે, મેં બીજી ચીયો પહેલા જતે રાખ્યું.
તમે પેલા
ના ના, અમે ભાજી હતી. હેરાન કરતો તો વિચારતો હતો જબર.
પાડાની છોડી.
એમ પાડે નાખી તો પાસે થોડે ના આવો પાછા.
ઓ
થોડો કાં થોડો આવ્યું.
તરવાથી વધરી લાખલો
ના ના, એટલે તરવલ તો હતો. હું સતાય ઉપયોગ નહીં કરતો પાછો.
તો રે
અમુકને ગળા મુકાવો પાછો.
હવે કે તોફાન નહીં કરતો.
એટલે હું સાઈડમાં જઈશ હમણાં ઘડી.
લ્યો બસ ભોપા હમણાં કરી પડી.
બેસ તારે હવે.
સાઈડમાં મેલ દે પાટા પાછા.
લ્યો.
આ તો કરી એમ કે ખબર છે હું પેલો ભૂકો છું.
હા, એને ક્યાં ખબર છે કે આ રામજી ભોપો કેવો છે.
ઓવે
તમે પકડો તારે હું ઊભો થવા તારે મન હોય.
હટ.
છોકરા હવે ના પૂરું પડશે આ તો.
હે?
પૂરું પડશે. આ શું
લા અલા લાય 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 કાક લાય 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 ડબલું લાય.
તેલ નો ડબડું લાવ.
તો તરત પણ જરૂર પડે આ બે થી.
લો તેલ નો ડબડું. આ તો તેલ પી ગયો હડકાયો.
બીજું રાખો. અરે પણ થઈ ગયું કોનું?
હટ.
તરત લઈ લે.
હટ. મેલા કે છોકરા
એ એટલે મડલા ખાલી.
આ શું થઈ ગયું?
ઠાંડ પતી ગયા, ઠાંડ પતી ગયા લાગે.
આ શું થઈ ગયું? એટલે પાણી લે, પાણી લે, પાણી લે. આખોરે આખોરે છોકરા, ભોપાન શું થઈ ગયું?
તરસાય છે આ.
થયા ઉભા.
હા,
એટલે એ
આ શું થઈ ગયું તમારે? ભૂત કાઢતા કાઢતા.
એટલે વળી ગયું મને.
ના ના, તો તો રખડાવી દીધા.
એટલે શું તો બાપ વગર થઈને ભાદરામણ.
હમણાં બાપ વગર ના થઈ ગયો.
એટલે ક્યાંથી વળી ગયું આવું?
શિખર મારો બેટો જો તો ફરવા.
તો હું બરાબર હું આવું ભાઈ, વાત કરવાની મારા છોકરા.
જો જો જો, ક્યાં આવું છે? જાતા.
છોકરા માં છે.
હા.
પૂરો હતો.
હે, એટલે ભૂત શું છે?
કૂતરી છે પણ કૌરવ છો.
કૂતરીને ભાદર પડેલા ભેડ્યો અને ના રેવાય.
જાડો.
હે, થાના મને નીકળી જતા.
સપનો શું કરો?
આ સંપલ લઈ જવાની પર. ભાગી ભાગી.